જી, અ, સાવલી તાલુકાની અંદર જે પોલીસ પર હિચકારો હુમલો કરવાની જે ઘટના પ્રકાશિત થઈ છે એ ખૂબ જ નંદન નિંદનીય છે અને ખૂબ જ કડક શબ્દોમાં એને વખોડી કાઢવામાં આવે છે, કારણ કે જ્યારે પ્રજાનું રક્ષણ કરતી પોલીસ પર જ જ્યારે હુમલો કરવામાં આવે તો આ સમયે પોલીસને પણ રક્ષણની જરૂર પડી છે. ઘટનાની વાત કરીએ તો ગત રોજ ગત રોજ રાત્રે જ્યારે અ, એક મહિલા દ્વારા સો નંબર પર ફોન કરીને એક વર્દી નોંધાવવામાં આવી હતી, જેને લઈને સાવલી પોલીસ દ્વારા પીસીઆર વાન લઈને ગોઠડા, જે ગોઠડા બીચ છે, ગોઠડા ગામ છે, તેમાં ગુલમોહર નામની સોસાયટી છે, ત્યાં સાવલી પોલીસ પીસીઆર વાન લઈને પહોંચી હતી અને કોન્સ્ટેબલ જયસુખભાઈ અને રાજેશભાઈ જ્યારે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે અ, જે ફરિયાદી મહિલા છે સ્નેહાબેન દરબાર, અ, તેને અને તેની માતાને બીજી અન્ય બે મહિલાઓ વાળ પકડીને માર મારતા હતા. ત્યારે પોલીસ જવાનો વચ્ચે પડીને મધ્યસ્થી થઈને એમને છોડાવવાનો પ્રયત્ન કરતા હોય છે, ત્યારે ત્યાં ઊભા રહેલા સાહિલભાઈ અને દિલીપભાઈ રાઠોડ, જે દિલીપભાઈ રાઠોડનો પુત્ર સાહિલભાઈ રાઠોડ છે, બંને દંડા વડે અ, પોલીસ પર હુમલો કરે છે, બીભત્સ ગાળો બોલે છે અને છૂટા હાથની મારામારી કરે છે અને પગના ભાગે અને જયસુખભાઈને રાજેશભાઈને ગળાના ભાગે અને મોંના ભાગે લાફાલાફી કરે છે અને એમને ઈજાઓ પહોંચાડે છે. અ, જેને લઈને ત્યાં સ્થાનિક લોકો અને બીજા જે અન્ય રહીશો ઊભા હોય છે તે લોકો જયસુખભાઈ અને રાજેશભાઈને આ હુમલામાંથી ગંભીર ઈજા ના પહોંચે તેને લઈને એ લોકો એમને અ, તાત્કાલિક ધોરણે ત્યાંથી ટોળામાંથી અ, છૂટા પાડીને એમને જગ્યા છો- છોડી દેવામાં આવે છે, જેથી લઈને મોટી જાનહાનિ થતાં બચી જાય છે. પરંતુ ખરેખર આ એક સાવલી તાલુકા માટે અને સમગ્ર ગુજરાત માટે એક ચોંકાવનારો કિસ્સો છે. પોલીસ જે રક્ષક છે અને એની રક્ષણ કરવાની જરૂર પડી, કારણ કે જ્યારે આવા અસામાજિક તત્વો દ્વારા સાવલી નગર અને સાવલી વિસ્તારની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં પ્રયાસ જે કરી કરવામાં આવ્યો છે, ઘણી બધી ઘટનાઓ એવી પ્રકાશિત થાય છે કે જ્યાં સામાન્ય પ્રજા એ પોતાનો બળનો ઉપયોગ કરે છે. પોલીસ પ્રશાસન દ્વારા જ્યારે આવી ઘટનામાં એમની ઉપર એક શારીરિક ઈજા પણ થાય છે, પરંતુ પોલીસ એ કોઈ પણ તાપ હોય, તડકો હોય, વરસાદ હોય ત્યારે ખડે પગે રહીને પણ મહેનત કરે છે અને કંઈ પણ ઘટના બને છે એમાં સંવેદનશીલ પોતે રહે છે અને સહનશીલ રહે છે, એ પણ સામે પ્રતિકાર કરી શકે છે, પણ એ લોકો કાયદો હાથમાં લેતા નથી, પણ પરંતુ કાયદામાં રહીને જે કાર્ય કરે છે અને જે કંઈ આ ઘટના બની છે એમાં જે આરોપી દિલીપભાઈ રાઠોડ અને સાહિલભાઈ રાઠોડને પોલીસ દ્વારા પકડવામાં આવ્યા છે અને એમને કાયદાકીય એમની પર જે પગલાં લેવામાં આવે છે અને એમને જેલ હવાલે કરવામાં આવે છે. પણ ખરેખર આ વાતથી આ ઘટતું અહીં થતું નથી. ખરેખર આ પોલીસ ઉપર જે આ હુમલો કરવાની ઘટના એકવારને ગુજરાતમાં અનેક જગ્યાએ આવી બની ચૂકેલી છે, એમાં પોલીસને ગંભીર ઈજાઓ પણ પહોંચવામાં આવી છે. પરંતુ ખરેખર રાજ્ય સરકાર દ્વારા એક એવો કડક કાયદો ઘડવામાં આવે કે જેથી કરીને આવા અસામાજિક તત્વો દ્વારા જ્યારે અવારનવાર આવી રીતે કોઈ ઘટના બને છે અને પોલીસો દ્વારા પોલીસ ઉપર હુમલો કરવામાં આવે છે તો એમને કડક શિક્ષાત્મક પગલાં એમની ઉપર લેવામાં એક કાયદો ઘડવામાં આવે કે તેમને બસ ચોવીસ કલાક જેલ ભેગા કરીને પછી છોડી મૂકવામાં ના આવે, પણ જામ બિનજામીનપાત્ર ગુના જેમાં એમને જામીન જ ના મળે અને એવા લોકોને દંડનીય શિક્ષાત્મક એમના વિરુદ્ધ પગલાં લેવામાં આવે, જેથી કરીને એમનું જોઈને બીજા જે કોઈ અસા અસામાજિક તત્વો છે એ આગળ આવે નહીં અને પોલીસનો ડર અને ભય સતત પ્રજામાં આ જે આ જઘન્ય કૃત્ય અને જે કંઈ આ કંઈ અ, અસામાજિક તત્વો છે એમનામાં એ બીક રહે. કારણ કે ખાખીથી ડરવાની જરૂર નથી, પરંતુ જ્યારે આવા અસામાજિક તત્વો જ્યારે વિસ્તારની અને નગરની શાંતિ પ્રિય જે જનતાઓ છે એમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરતા હોય છે ત્યારે એમને છાવરી લેવામાં આવતા નથી. એ લોકો માટે જ પોલીસે એટલે કે ખાખીએ લાલ આંખ કરવી જોઈએ. પણ ખરેખર એમને આ એક પ્રકારનો રાજ્ય સરકાર દ્વારા અને એક કડક કાયદો ઘડવો જોઈએ અને આ જે ઘટના બની એને લઈને એ લોકો ફરીથી કોઈ આવી ઘટના ના બને અને પોલીસ પર કોઈ હુમલો ના થાય અને એ લોકોને સબક શીખે એ માટે એક કાયદો ઘડવો જોઈએ. જી.